કોલેજ યુનિવર્સિટીમાં અધ્યાપક બનવા માટે નવા માપદંડો. હાલમાં યુજીસીએ આ અંગે ડ્રાફ્ટ જાહેર કર્યો છે. યુજીસીની વેબસાઇટ પર આ ડ્રાફ્ટ મૂકવામાં આવેલો છે, જેમાં જુદા જુદા નિયમોમાં ફેરફાર તેના વિશે જાણકારી આપવામાં આવેલી છે. ખાસ કરીને કોલેજ તથા યુનિવર્સિટી તેમાં અધ્યાપક બનવા માટેની જે લાયકાત છે તેમાં મહત્ત્વના ફેરફારો આમાં લાગુ કરવામાં આવ્યા છે. સાથે સાથે કોલેજ તથા યુનિવર્સિટીમાં હાલમાં જેઓ અધ્યાપક તરીકે નોકરી કરી રહ્યા છે તો તેમના માટે પણ આમાં સીએએસને લઈને મહત્ત્વના ફેરફારો જાહેર કરવામાં આવ્યા છે. યુજીસીએ આ ડ્રાફ્ટ જાહેર કરેલો છે, એટલે આવનારા સમયમાં આ નવા નિયમો લાગુ થશે. સૌપ્રથમ સમજીએ બેકગ્રાઉન્ડ ઇન્ટ્રોડક્શન. યુજીસીએ ડ્રાફ્ટ ગાઈડલાઇન્સ જાહેર કરેલી છે. તેની ઓફિશિયલ વેબસાઇટ પર પીડીએફ મૂકવામાં આવેલી છે. હાલમાં આ ડ્રાફ્ટ છે, તેમાં ફીડબેક અને સૂચનો માગવામાં આવેલા છે. પાંચ ફેબ્રુઆરી સુધીની આમાં ડેડલાઇન આપવામાં આવેલી છે ફીડબેક માટે, એટલે પાંચ ફેબ્રુઆરી પછી યુજીસી દ્વારા આ નવા નિયમો લાગુ કરવામાં આવશે. સૌપ્રથમ જોઈએ આ કોને લાગુ પડે છે, તો આ નવા નિયમો છે તે અધ્યાપક, તેના પ્રમોશન તેમજ તેની જે નિમણૂક છે તેમાં લાગુ પડે છે. Assistant professor, associate professor, professor, assistant librarian વગેરે જુદા જુદા પદ માટે આ નિયમો લાગુ થનાર છે. આ સાથે સાથે Additional Director of Physical Education, Sports, Principal, Vice Chancellor આમને પણ આ નિયમો લાગુ પડે છે. આનો અમલ ક્યારથી થશે? તો હાલમાં આ ડ્રાફ્ટ મોડ છે, લોકોના ફીડબેક લેવામાં આવશે અને જરૂર જણાશે તો અમુક ફેરફાર પણ આમાં કરવામાં આવી શકે છે અને ત્યારબાદ આ નિયમો લાગુ કરવામાં આવશે. એટલે આવનારા સમયમાં આશરે છ મહિનાની અંદર આ નવા નિયમો લાગુ થઈ જશે તેમ કહી શકાય. વાત કરીએ સીધી ભરતી આસિસ્ટન્ટ પ્રોફેસર, તેના માટેના નવા માપદંડો આમાં શું છે? તો જુદા જુદા વિષય અથવા faculty, arts, commerce, humanities, social sciences, library science વગેરે માટે કોલેજ તથા યુનિવર્સિટીઓ તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તેની સીધી ભરતી તેના માટેના માપદંડો. તો આમાં ચાર પોઈન્ટ એક તો આ પ્રમાણે માપદંડ છે. એનઈપી અંતર્ગત ઓછામાં ઓછા પંચોતેર ટકા માર્ક્સ સાથે યુજી ડિગ્રી મેળવેલ હોય અથવા ઓછામાં ઓછા પંચાવન ટકા માર્ક્સ સાથે પીજી ડિગ્રી મેળવેલી હોય તો આ જરૂરી બાબત છે. એનઈપી ઉમેદવાર હોય તેમને આ લાગુ પડશે. યુજી અને પીજી તેમાં આટલી ટકાવારી હોવી જોઈએ અને આની સાથે સાથે પીએચડીની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. તો જેઓ પીએચડી છે તેઓ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે અરજી કરી શકશે. બીજી બાજુ એમઈ તથા એમટેક જેવા વિષયોમાં પીજીમાં પંચાવન ટકા માર્ક્સ હોવા જરૂરી છે. આના અથવામાં પણ એક માપદંડ છે, લાયકાત છે, તે આ પ્રમાણે છે. પીજી ડિગ્રી મિનિમમ પંચાવન ટકા માર્ક્સ સાથે મેળવેલું હોય અને તેની સાથે યુજીસી અથવા સીએસઆઈઆર નેટ પરીક્ષા પાસ કરેલી હોય અથવા તો જીસેટ અથવા સેટ આ પરીક્ષા પાસ કરેલી હોય તો તેઓ પણ આસિસ્ટન્ટ પ્રોફેસર તેમાં અરજી કરી શકે છે. તો આ રીતે જે પીએચડી અને આગળ જોઈ ગયા તે મુજબની લાયકાત હોય તો તેઓ અરજી કરી શકે છે, અથવા તો પીએચડી નથી તો નેટ જીસેટ ઉમેદવાર છે તે પણ આસિસ્ટન્ટ પ્રોફેસરની સીધી ભરતીમાં ઉમેદવારી નોંધાવી શકશે. ત્યાર પછી એસોસિએટ પ્રોફેસર, તેના માટે નવા માપદંડો તે જોઈએ. તો આમાં નંબર એક, ઓછામાં ઓછા પંચોતેર ટકા માર્ક્સ સાથે યુજી ડિગ્રી મેળવેલી હોય અથવા પંચાવન ટકા સાથે પીજી ડિગ્રી મેળવેલી હોય અને પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય તે જરૂરી રહેશે. તો આમાં પીએચડી મેન્ડેટરી છે, પીએચડી કરેલું હોવું જોઈએ એસોસિએટ પ્રોફેસરમાં સીધી ભરતીમાં ઉમેદવારી નોંધાવવા માટે. બીજી મહત્ત્વની બાબત નંબર બે, યુનિવર્સિટી અથવા કોલેજમાં ઓછામાં ઓછો આઠ વર્ષનો અધ્યાપન અથવા સંશોધનનો અનુભવ જરૂરી રહેશે. સંશોધન અથવા શૈક્ષણિક અનુભવ આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અથવા તેની સમકક્ષ હોવો જોઈએ અને આઠ વર્ષનો અનુભવ જરૂરી છે.
ત્રીજી મહત્ત્વની બાબત, એસોસિએટ પ્રોફેસરમાં સીધી ભરતીમાં ઉમેદવારી નોંધાવવા માટે પિયર રિવ્યૂ જર્નલ્સ, તેમાં સંશોધન પ્રકાશન આઠ સંશોધન પ્રકાશન મિનિમમ હોવા જોઈએ અથવા તો આઠ બુક ચેપ્ટર્સ તેનું પ્રકાશન હોવું જોઈએ. તો આ મહત્ત્વની બાબત છે. અથવામાં લેખક તરીકે પુસ્તક પ્રકાશન એક પુસ્તક પ્રકાશિત થયેલું હોવું જોઈએ અથવા તો સહલેખક તરીકે બે પુસ્તકો પ્રકાશિત થયેલ હોવા જોઈએ અથવા પેટન્ટ આઠ પેટન્ટ મેળવેલી હોવી જોઈએ. તો આટલી બાબતો જરૂરી રહેશે. બીજું કે આમાં કોમ્બિનેશન કરી શકાય છે. કુલ આઠ સંખ્યા થવી જોઈએ સંશોધન પ્રકાશનો, પુસ્તક પ્રકરણો અને ગ્રાન્ટેડ પેટન્ટ, આ કોમ્બિનેશન દ્વારા આઠ સંખ્યા થવી જોઈએ. ત્રણ પોઈન્ટ આઠ મહત્ત્વની બાબત, તેમાં મહત્ત્વના નવ માપદંડો આપેલા છે. તેમાં ઓછામાં ઓછા ચાર માપદંડોમાં નોંધપાત્ર યોગદાન હોવું જરૂરી છે. આ માપદંડોની આગળ વાત કરવામાં આવેલી છે. ત્યાર પછી પ્રોફેસર, તેના માટે મહત્ત્વના માપદંડો આ પ્રમાણે છે. મિનિમમ પંચોતેર ટકા માર્ક્સ સાથે યુજી ડિગ્રી અથવા મિનિમમ પંચાવન ટકા માર્ક્સ સાથે પીજી ડિગ્રી અને પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. નંબર બે, યુનિવર્સિટી, કોલેજ અથવા અન્ય માન્ય સંસ્થાઓમાં આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેનો ઓછામાં ઓછો દસ વર્ષનો અધ્યાપન અથવા સંશોધનનો અનુભવ હોવો જોઈએ, જેમાં ઓછામાં ઓછા આઠ વર્ષ એસોસિએટ પ્રોફેસરનો અનુભવ હોવો જરૂરી છે. પીએચડીનો જે અભ્યાસનો સમયગાળો છે તે સંશોધન અનુભવ માટે માન્ય કરવામાં આવશે નહીં, તેના સિવાયના વર્ષો ગણતરીમાં લેવાના રહેશે. નંબર ત્રણ, પિયર રિવ્યૂ જર્નલ્સ, તેમાં ઓછામાં ઓછા દસ સંશોધન પ્રકાશનો હોવા જોઈએ અથવા દસ બુક ચેપ્ટર્સ હોવા જોઈએ અથવા લેખક તરીકે, સિંગલ લેખક તરીકે ચાર પુસ્તકોનું પ્રકાશન હોવું જોઈએ અથવા સહલેખક તરીકે આઠ પુસ્તકોનું પ્રકાશન હોવું જોઈએ અથવા દસ પેટન્ટ હોવી જોઈએ. તો આ જુદી જુદી બાબતો છે પ્રોફેસરમાં ઉમેદવારી નોંધાવવા માટે. અહીં પણ કોમ્બિનેશન કરી શકાય છે. કુલ દસ સંખ્યા થવી જોઈએ. સંશોધન પ્રકાશનો, પુસ્તકો, પુસ્તકના પ્રકરણો અને કુલ પેટન્ટ્સ, આ બધામાં કોમ્બિનેશન કરીને દસ સંખ્યા થવી જોઈએ. ત્યાર પછી સંશોધન પ્રકાશનો, તેમાં મહત્ત્વના માપદંડો, નવા ફેરફારો. સંશોધન પ્રકાશનો તેમાં નવા સૂચિત ફેરફારો અંતર્ગત સંશોધન પ્રકાશનો પિયર રિવ્યૂ જર્નલ્સ તેનો ઉલ્લેખ એમાં કરવામાં આવેલો છે. કેર લિસ્ટ કે યુજીસી લિસ્ટ જર્નલ તેમાં પ્રકાશન હોવું જોઈએ તેવી વાત કરવામાં આવી નથી. પુસ્તક પ્રકરણ અથવા પુસ્તક, આમાં પણ મહત્ત્વનો ફેરફાર છે. પુસ્તક અથવા પુસ્તક પ્રકરણનું જે પ્રકાશન છે તે પિયર રિવ્યૂ પ્રોસેસમાંથી પસાર થઈને થયેલ હોવું જોઈએ. તો આ નવો સૂચિત ફેરફાર છે. સાથે સાથે માન્ય પ્રકાશન દ્વારા પુસ્તક પ્રકાશિત થયેલ હોવું જોઈએ. બીજું કે અધ્યાપક છે તે સેલ્ફ પબ્લિકેશન કરી અને બુક પ્રકાશન કરશે તો તેને માન્ય ગણવામાં આવશે નહીં. માન્ય એજન્સીઓ હોય તેના દ્વારા પુસ્તક અથવા પ્રકરણ પ્રકાશિત થયેલ હોવું જોઈએ. પ્રકાશનને લઈને જે સ્થાનિક પસંદગી સમિતિ હોય તે આખરી નિર્ણય કરશે. ભરતી અને પ્રમોશન તેની સામાન્ય શરતો, તો આમાં મહત્ત્વના નવા ફેરફારો જે સૂચિત ફેરફારો છે તે જોઈએ. જો ચાર વર્ષના યુજી પ્રોગ્રામ અથવા પીજી પ્રોગ્રામમાં જે પસંદ કરેલ ડિસિપ્લિન અથવા સબ્જેક્ટ પીએચડીમાં પસંદ કરેલ ડિસિપ્લિન અથવા સબ્જેક્ટથી અલગ છે, એટલે કે વિષય જુદા પડે છે, તો આવા કિસ્સામાં સૂચિત નવા ફેરફાર મુજબ ઉમેદવાર જે ડિસિપ્લિન અથવા સબ્જેક્ટમાં પીએચડી છે તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર અથવા એસોસિએટ પ્રોફેસર અથવા પ્રોફેસર તરીકે નિમણૂક માટે પાત્ર ગણવામાં આવશે.
ત્રણ પોઈન્ટ ત્રણ જો ચાર વર્ષના અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ અથવા અનુસ્નાતક પ્રોગ્રામ તેમાં પસંદ કરેલ ડિસિપ્લિન અથવા સબ્જેક્ટ નેટ સેટમાં પસંદ કરેલ ડિસિપ્લિન અથવા સબ્જેક્ટથી અલગ હોય તો તેના માટે સૂચિત મહત્ત્વનો નવો ફેરફાર આ પ્રમાણે છે. આવા કિસ્સામાં ઉમેદવાર જે ડિસિપ્લિન અથવા સબ્જેક્ટમાં નેટ અથવા સેટ હોય તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે લાયક ગણવામાં આવશે. ત્રણ પોઈન્ટ ચાર એસસી, એસટી, અન્ય પછાત, O B C non creamy layer, E W S અને પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવારો માટે યુજી અથવા પીજી તેમાં પાંચ ટકા ગુણની છૂટછાટ આપવામાં આવશે. તો આ પણ નવો સૂચિત ફેરફાર છે. અધ્યાપકની ભરતી અને બઢતી માટે નવા નવ માપદંડો ત્રણ પોઈન્ટ આઠમાં આની વિગત છે, તે જોઈએ. નંબર એક, ઇનોવેટિવ ટીચિંગ. નંબર બે, રિસર્ચ અથવા ટીચિંગ લેબ ડેવલપમેન્ટ. નંબર ત્રણ, કન્સલ્ટન્સી સ્પોન્સર્ડ રિસર્ચ ફંડિંગ. ભારતીય ભાષાઓમાં શૈક્ષણિક પ્રદાન. નંબર પાંચ, ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, તેમાં teaching, learning and research contribution. Number છ, સ્ટુડન્ટ ઇન્ટર્નશીપ અથવા પ્રોજેક્ટ, તેનું સુપરવિઝન. નંબર સાત, ડિજિટલ કન્ટેન્ટ, મૂક્સ. નંબર આઠ, community engagement and service. Number નવ, સ્ટાર્ટઅપ. તો આ જુદા જુદા નવ માપદંડો છે.